નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પહેલગામ આતંકી હુમલાની અસર વડોદરામાં જોવા મળી. વડોદરા નવાયાર્ડના રામેશ્વર ચાલીના લોકોએ લારીવાળા તથા ફેરિયાઓ માટે ઓળખપત્ર સિવાય પ્રવેશબંધી ફરમાવવી. રામેશ્વર ચાલીના લોકોએ લારીવાળા ફેરિયાઓ માટે ઓળખપત્ર ફરજિયાત બેનર લગાવતા શહેરમાં ચર્ચા. રામેશ્વર ચાલીના લોકોની સુરક્ષા અને પોલીસની મદદ માટે બેનર લગાવ્યું હોવાની નાગરિકોએ આપ્યું મંતવ્ય. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ચાલીના લોકોએ લારી ગલ્લા ફેરિયાઓ માટે આધાર કાર્ડ, I card ફરજિયાત નું બોર્ડ લગાવ્યું, કેમ?
હમ કારણ કે પહેલગામમાં જે ઘટના થઈ છે, પ્રવેશ ઉપર હુમલો થયો છે, તેના કારણે સરકારે જે નિયમ લાગુ પાડ્યો છે તેનો અમે અમલ કરીએ છીએ. અને અમારાથી પાંચસો મીટર દૂર નવાયાર્ડ આવેલ છે, ત્યાં શંકાસ્પદ આતંકવાદીઓ, બાંગ્લાદેશના આતંકવાદીઓ છે તેમ શંકા છે, તેથી પોલીસ તેની અટકાયત કરવામાં ગઈ છે. પરંતુ અને અમે પોતાની સુરક્ષા માટે અને પોલીસની મદદ માટે આ જેની આઈડેન્ટિટી કાર્ડ અને વગેરે વગેરે આઈડી પ્રૂફ નહીં હોય તો અમે તેને પોલીસમાં જાહેર કરીશું.
શું નામ છે આપનું?
રિયા ઉત્તેકર.